D N T V, a leading local news channel of Vadodara.
સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટીટયુટ ઓફ ટેકનોલોજી વાસદ ખાતે વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવના સમારંભના મુખ્ય અતિથિ તરીકે શ્રી રામકૃષ્ણન તેમજ અતિથિ વિશેષ તરીકે આર્કિટેક્ટ રશ્મિ દવેડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. ડોક્ટર જે એમ મિસ્ત્રી, Vice President, Student Central Committee દ્વારા મુખ્ય મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી સ્ટુડન્ટ સેન્ટ્રલ કમિટીના હોદ્દેદારો દ્વારા મુખ્ય મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આચાર્ય ડોક્ટર ડીપી સોની દ્વારા કોલેજની વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં જીટીયુની વિવિધ સેમિસ્ટરની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓએ મેળવેલ ઉચ્ચ સિદ્ધિઓ વિશે ધ્યાન આકર્ષે તેવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન અલગ અલગ ગતિવિધિઓમાં અને સ્પર્ધાઓમાં રાષ્ટ્રીય સ્તરે મેળવેલી સિદ્ધિઓને બિરાદવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા વિવિધ પ્રોજેક્ટ્સમાં વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપનાર સરકારી તેમજ અન્ય સંસ્થાઓનો આભાર માનવામાં આવ્યો હતો. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનક કુમાર પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિક કુમાર પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશભાઈ પટેલ, ટ્રસ્ટી સંજયભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, શ્રીમતી ગાયત્રીબેન પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર જે એમ મિસ્ત્રી અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી સ્ટુડન્ટ સેન્ટ્રલ કમિટીની ટીમને તેમના ખૂબ સુંદર આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Humbled to be standing here and speaking to you. As most of you are at the verge of completing your education and moving on further, I think it's imperative to say that you have spent years to reach this age, to this stage, and you must be waiting to get into the outside world and considering what to do. Most of you would be thinking of studying further, and few of you might be trying to pursue into work. Whatever it is, few things that you should keep in mind is the education, the formal education, a classroom education might stop here at this college portals. But as you move out of these portals, you are out in the world where you do not have the guidance of teachers, you don't have guidance of such excellent faculty to, to take you further. It is for you to fend for yourself and actually achieve much greater heights.
Hello everyone, myself Harshil Patel, S V I T વાસદનો student central કમિટીનો GS. આ વર્ષે અમે સ્ટુડન્ટ્સ માટે કોલેજમાં બે ઇવેન્ટ્સ કરવાના છે. એક જે ટેકનિકલ સ્કિલ્સ પર ફોકસ કરતી હોય, બીજી જે કલ્ચરલ સ્કિલ્સ પર ફોકસ કરતી હોય. ટેકનિકલ સ્કિલ્સમાં જે આપણે ટેકનિકલ નોલેજીસ હોય, જેમ કે સોફ્ટ સોફ્ટવેર હોય, હાર્ડવેર હોય, મેકેનિકલ હોય, ઇલેક્ટ્રિકલ હોય, એવા બધાના ઇવેન્ટ્સો રાખીએ છીએ, જેમાં કોલેજના બહારથી બી સ્ટુડન્ટ્સ આવે છે, જે જે લોકોને એક્સપોઝર મળે, એ લોકોને બી શીખવા માટે નવી નવી સ્કિલ્સ મળે. જ્યારે કે કલ્ચરલ ઇવેન્ટમાં અમે લોકોની સોફ્ટ સ્કિલ્સ, જેમ કે કોમ્યુનિકેશન છે, ડાન્સ છે, સિંગિંગ છે કે ફોર્મલ એન્કરિંગ છે, ઇન્ફોર્મલ એન્કરિંગ છે, એ બધા પર ફોકસ કરતા હોઈએ છીએ. આ બધા જે ટેલેન્ટ છે એ બધા છોકરાઓમાં નેચરલ હોય છે, તો અમારી કોલેજ એમને એક સ્ટેજ આપે છે, જે પોતાની જે સ્કિલ્સ હોય કે ટેલેન્ટ્સ હોય એ એના બહાર કાઢી શકે, પબ્લિકની સામે લાવી શકે. અને જે લોકોમાં ટેલેન્ટ નથી બી હોતો, પણ એ લોકોને કંઈક નવું શીખવાનું હોય, તો અમે આ વસ્તુથી એ લોકોને નવું ટેલેન્ટ ડેવલપ બી કરીએ છીએ અને if talent હોય તો બહાર બી કાઢીએ છીએ, જેનાથી જે કોલેજમાં ખાલી એજ્યુકેશનલ નહીં બટ જોડે જોડે સોફ્ટ સ્કિલ્સ અને બીજી બધી પ્રવૃત્તિઓ બી થાય, જેનાથી ખાલી લોકોને કંટાળો ના આવે કે ખાલી એજ્યુકેશન બેઝ નથી, જોડે જોડે બીજી એક્ટિવિટીઝ બી થતી હોય છે.
આપણે સૌ જાણીએ છીએ કે અભ્યાસ દરમિયાન માત્ર પુસ્તકીય જ્ઞાન આગળ ઉપરના જીવનમાં બિલકુલ કામ નથી આવતું. પ્રોફેશનલ લાઈફમાં સક્સેસફુલ થવા માટે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થયેલો હોવો જોઈએ. સર્વાંગી વિકાસ એટલે શું? તો એને ક્યુરિક્યુલરમાં એની સ્ટુડન્ટની એક્સપર્ટીઝ હોવી જોઈએ, એક્સ્ટ્રા ક્યુરિક્યુલર એક્ટિવિટીઝમાં પણ એક્સપર્ટીઝ હોવી જોઈએ અને કો ક્યુરિક્યુલર એક્ટિવિટીઝમાં પણ સારી એવી ફાવટ હોવી જોઈએ. ક્યુરિક્યુલર એટલે જે કંઈ ચાર વર્ષ દરમિયાન વિદ્યાર્થી કોલેજમાં ભણતો હોય છે, અલગ અલગ સબ્જેક્ટ્સ ભણતો હોય છે, એ બધા ક્યુરિક્યુલર કહેવામાં આવે છે. પછી કો ક્યુરિક્યુલર આવે. કો ક્યુરિક્યુલર એટલે કોલેજમાં જે કંઈ ભણ્યો છે એને સપોર્ટ કરતી એક્ટિવિટીઝ, જેમ કે પ્રોજેક્ટ્સ કરો, ઇન્ટર્નશીપ કરવી વગેરે વગેરેનો સમાવેશ થાય. તો ક્યુરિક્યુલરની સાથે કો ક્યુરિક્યુલર એક્ટિવિટીમાં પણ ખૂબ જ સારી રીતે કામ કરેલું હોવું જોઈએ. અને આ બે સિવાયની એક્સ્ટ્રા ક્યુરિક્યુલર એટલે કે સ્પોર્ટ્સ છે, એનએસએસ છે, કલ્ચરલ ઇવેન્ટ્સ છે, આ પણ એટલી જ જરૂરી છે. જ્યારે આ ત્રણેય પ્રકારની એક્ટિવિટી સાથે મળે ત્યારે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય છે. તો અહીંયા એસવીઆઈટીમાં સમગ્ર વર્ષ દરમિયાન ક્યુરિક્યુલર એક્ટિવિટીઝ તો બહુ સારી રીતે થતી જ હોય છે. ગઈકાલે અમારે ત્યાં પ્રકર્ષ નામની એક ઇવેન્ટ થઈ. પ્રકર્ષ એ કો ક્યુરિક્યુલર એક્ટિવિટી માટેની ઇવેન્ટ છે, જેમાં ઘણી બધી જ એક્ટિવિટી કરવામાં આવી. અને આજે અમારે ત્યાં કલ્ચરલ ઇવેન્ટ્સ છે. એકચ્યુઅલી સત્યાવીસમો વાર્ષિકોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે અને એ વાર્ષિકોત્સવ નિમિત્તે એક કલ્ચરલ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સ્ટુડન્ટ્સ અલગ અલગ પ્રકારની ડ્રામા, સિંગિંગ, ડાન્સિંગ વગેરે પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય છે અને એ એના આગળની પ્રોફેશનલ લાઈફમાં ખૂબ સક્સેસફુલ થાય છે અને એના માટે આ બધું ખૂબ જ જરૂરી છે. ધન્યવાદ.
નમસ્કાર. એસવીઆઈટી વાસદનો આ સત્યાવીસમો વાર્ષિકોત્સવ છે, એન્યુઅલ ડે છે. છોકરાઓ ખૂબ જ એન્જોય કરે છે, ખૂબ જ મજા કરે છે. આખું વર્ષ ખૂબ જ ભણે છે. ભણ્યા પછી બી એમની પોતાની મલ્ટી ડાયમેન્શનલ પર્સનાલિટી ડેવલપ થાય એના માટે અલગ અલગ પ્રોગ્રામ રાખે છે. તો આ વખતે બી આ વર્ષે આપણને રામ મંદિરનું નિર્માણ થયું તે વખતે આ લોકોએ સરસ રામાયણનું એક સરસ મજાની નાટકની પ્રસ્તુતિ કરી. એના સિવાય બી ગામડાના દ્રશ્યો છે, એના સિવાય એડવાન્સ જે અત્યારે ફેશન ને બધું ચાલે છે એના પર સરસ સરસ પ્રોગ્રામ છે. એ પ્રોગ્રામમાં છોકરાની પર્સનાલિટી ડેવલપ થાય, એમને એક ઓપોર્ચ્યુનિટી મળે, તક મળે, એના માટે છોકરાઓ, સ્ટાફ અને બધા જ પુષ્કળ મહેનત કરી રહ્યા છે. હું Jitendra Mistry, Vice President, Student Central Committee, S V I T Vasad.